નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, પ્રખ્યાત પત્રકાર રવીશ કુમારનો એક વીડિયો મેં જોયો છે અને એનું ટાઇટલ કંઈક એવું છે કે ચીની અને નમકની અંદર પ્લાસ્ટિક આવે છે, મીઠા અને ખાંડની અંદર પ્લાસ્ટિક છે એનું મિશ્રણ થયેલું આવે છે, ભેળસેળ કઈ હદે પહોંચી છે એની મિત્રો વાત છે. વિડીયોની અંદર એવું છે અને મેં ત્યાર પછી સર્ચ પણ કર્યું, રાજીવ દીક્ષિતજીનું એક સરસ મજાનું હિન્દી પુસ્તક છે, એની અંદર પણ મીઠું અને ખાંડને લીધે શરીરમાં શું નુકસાન થાય છે એનું પણ તમને બતાવું. પણ એ પહેલાં જે વિડીયોમાં બતાવ્યું હતું કે મીઠા અને અને ખાંડની અંદર હાલના સમયમાં પ્લાસ્ટિકના અમુક નાના એકદમ સૂક્ષ્મ કણો, એકદમ માઇક્રોપ્લાસ્ટિક છે એ એની અંદર આવે છે, એની ભેળસેળ થયેલી આવે છે, જે ઝીરો પોઈન્ટ ઝીરો એકથી ઝીરો જે ઝીરો પોઈન્ટ ઝીરો એક એમએમથી પાંચ એમએમ સુધીનું માઇક્રોપ્લાસ્ટિકના કણ આવે છે, જે મીઠાની અંદર અને ખાંડની અંદર ભેળસેળ થયેલા આવે છે. હવે મિત્રો, આપણે આયોડિન નમકના નામે જ ઘણી બધી કંપનીના મીઠાઓ ખાઈએ છીએ, બજારમાં ઘણા બધા પ્રકારના નમક મળતા હોય છે, પણ આયોડિનની આપણને એક પ્રકારની જે ઘેલસા છે, તો મિત્રો આપણે જો આપણા ઘરે શુદ્ધ અને સાત્વિક આપણો સમતોલ આહાર જો હોય ને ઘરનો, તો દૈનિક આહારમાંથી આપણા શરીરને જે જરૂરી આયોડિન હોય છે ને એ મળી જાય છે. પણ આપણે જે ખોરાક જ એવો છે કે એની અંદર આયોડિન ન મળી શકે, એટલા માટે આપણે એ આયોડિનવાળા મીઠું ખાવાની જરૂર પડે છે. બાકી આપણો શુદ્ધ અને સમતોલ આહાર હોય ને તો આપણો જે દૈનિક આહાર છે એની અંદરથી જ શરીરને જરૂરી આયોડિન મળી જતું હોય છે. હવે જે નમક છે, ખાસ કરીને જે આયોડિનવાળું નમક બનતું હોય છે, તો એ અમુક પ્રકારનું ફિલ્ટર કહેવાય ને કે અમુક કેમિકલી પ્રોસેસમાંથી પસાર થાય છે. અને આ જે નમક હોય છે, કેમિકલી પ્રોસેસ જ્યારે થતી હોય છે ને ત્યારે નમકની અંદર રહેલો ભેજ, એની અંદર રહેલી નમી જે છે એ દૂર કરવામાં આવે છે. અને આ ભેજ ઘટાડવા માટે એલ્યુમિનિયમ સિલિકેટ નામનું એક ખતરનાક કેમિકલ છે જેનો પ્રયોગ કરવામાં આવે છે, જે શરીર માટે ખૂબ જ ઘાતક છે. મિત્રો, રાજીવ દીક્ષિતના પુસ્તકમાં આ માહિતી આપેલી છે એટલે તમારી સમક્ષ રજૂ કરું છું. એટલે અહીં ટૂંકી વાત એ કરું મિત્રો કે આપણે જે આયોડિનવાળું મીઠું ખાવાની જે ઘેલસામાં છે ધારણા આપણા મનમાં છે ને, એ બંધારણાની જગ્યાએ આપણે સિંધવ મીઠું, જો ઘરનો શુદ્ધ અને સાત્વિક આહાર હશે તો એ આપણા આહારમાંથી જ મિત્રો આપણને આયોડિન મળી જશે, જે શરીર જે શરીરની જરૂરિયાત પ્રમાણે હોય છે. એટલે આયોડિનવાળું મીઠું ખાવાને બદલે સિંધવ, જો કે મીઠું તો ઓછું જ ખાવાનું કરી નાખવું જોઈએ, એકદમ ઓછું બને તેટલું મીઠું ઓછું ખાવું જોઈએ. પણ મીઠું જે ખાઈએ છીએ કાં તો સિંધવ એટલે કે સિંધાલુણ, સિંધવ નમક અથવા કાલા નમક હિન્દીમાં જેને કહે છે ને, એને જેને ગુજરાતીમાં સંચળ તરીકે ઓળખવામાં આવે છે, કાળું મીઠું, આનાથી નુકસાન ઓછું થાય છે શરીરમાં. અથવા તમે એ પણ કરી શકો છો કે ભલે દરરોજ સિંધવ સિંધા લૂણ મીઠું ન ખાઈ શકો, સિંધવ મીઠું, તો અઠવાડિયામાં ત્રણથી ચાર વખત સિંધવ મીઠું ખાવું જ જોઈએ. કેમ કે બજારમાં જે મળતી વસ્તુ છે અત્યારે કઈ વસ્તુની અંદર કઈ વસ્તુ મિક્સ કરવામાં આવે છે, ભેળસેળ એટલી હદે છે જે અમુક આર્થિક નફો મેળવવા માટે અમુક કંપનીઓ છે કે અમુક લોકો છે એ કઈ વસ્તુ એની અંદર મિક્સ કરે છે ને કંઈ નક્કી હોતું નથી. એટલે સૌથી ખતરનાક ઝેર પણ ખાવાની વસ્તુમાં ઉમેરવામાં આવતું હોય છે. એટલે જેટલું દેશી વસ્તુ અપનાવશો એટલો ફાયદો થશે. જે રીતે મીઠામાં છે એ જ રીતે ચીનીની અંદર એટલે કે ખાંડની અંદર છે. ખાંડની અંદર જે ગળપણ હોય છે ને મિત્રો, એ શેના લીધે હોય છે? તો કે સુક્રોઝને કારણે, સુક્રોઝને કારણે હોય છે. પણ શરીરને જે ગળપણની જરૂર છે, શરીરને જે ગળપણ જરૂરી છે એ ગળપણ છે એ ફ્રુક્ટોઝ છે. અને ફ્રુક્ટોઝ જેની અંદર હોય છે તો કે ખાંડ સિવાયના જે બધા જ નેચરલી ફૂડ હોય છે ને એની અંદર ફ્રુક્ટોઝ છે એ હોય છે. ખાંડ સિવાય બધી જ વસ્તુ જે નેચરલી ગોળ છે અથવા જે ફળ હોય છે ને ફ્રૂટ, બધા જ ફળની અંદર ફ્રુક્ટોઝ હોય છે. રાજીવ દીક્ષિતના પુસ્તકમાં એની ડિટેલ સહિત માહિતી આપેલી છે મિત્રો, ખૂબ જ ઉપયોગી છે. અને બીજું એ કે ખાંડ જે ચીની, ખાંડને બનાવવા માટે જે કેમિકલી પ્રોસેસ થતી હોય છે જેની અંદર સલ્ફર છે એનો ઉપયોગ થતો હોય છે, જેને ગંધક કહેવામાં આવે છે. અને જેને લીધે આ જે વસ્તુ છે આના લીધે જે ખાંડ આપણા શરીરમાં જાય છે તો એ સૌથી પહેલાં પાચન તંત્ર છે એને ડેમેજ કરવાનું કામ કરે છે, પાચન તંત્રને નબળું કરે છે. ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે મીઠું ખાવાનું ઓછું કરવું જોઈએ, એ જ રીતે ખાંડ પણ બને ત્યાં સુધી ખાંડનો તો નહીવત જ ઉપયોગ કરવો જોઈએ. જો એમનામ ચાલે તો ખાંડનો ઉપયોગ બંધ જ કરી દેવો જોઈએ. ખાંડની જગ્યાએ નેચરલી જે ગોળ છે, દેશી ગોળ છે, એનો ઉપયોગ કરવાથી ખૂબ જ ફાયદો થશે. અથવા ખાંડના ઓપ્શનમાં ઘણી બધી એવી નેચરલી અને કુદરતી વસ્તુ છે જેની અંદર ગળપણ રહેલું છે. આપણે ગળપણ માટે જ ખાંડનો ઉપયોગ કરીએ છીએ અને દિવસ દરમિયાન કોઈને કોઈ વસ્તુમાં આપણા શરીરમાં અઢળક રીતે મિત્રો ખાંડ જે છે એ શરીરની અંદર દાખલ કરીએ છીએ, જેને લીધે મીઠું અને ખાંડ બંનેના જે બેફામ ઉપયોગ થાય તો એ શરીરની અંદર કિડની, લીવર, મગજ, હૃદય અને ફેફસા છે એની માટે ખતરનાક સાબિત થાય છે. એટલે કે આખું જે શરીર છે, આપણું બોડી છે, એની અંદર જે મેન મેન પાર્ટ છે, જે મહત્ત્વના અંગો જે છે એને જ નબળા પાડવા માટે આ બંને વસ્તુ કામ કરે છે, મીઠું અને ખાંડ. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.